મિત્રો, સ્વાગત છે તમારા બધાને એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જ હશો? મિત્રો, હું અટાણે હું ખાડો ગારું. હું આ તો કાલે ગાર લીધો હતો. આ ગારું, આ ગારીને પછી અહીં ગારવાનું, પછી આપણે અટાણે થાંભલો ઊભા કરીશું કે પછી બપોર પછી. હાલો તો મિત્રો, કુંડા ભરવાનું કરી દીધું ચાલુ, મોટર હાલતી કરી દીધી. વાંધો કર્યો હતો આપણી વાય. હવે આપણે ખેતરમાં આટો મારવા જઈએ, તમને બધાને દેખાડું. આ આપણી કલમું છે, આ ઘઉં છે, આ જવાર હતી, આ આપણી તુવેર. આપણે તરબૂચ માટો મારી આવીએ. આપણા ઉપલા ખેતરમાં તરબૂચ છે. હવે આપણે ઉપલા હેઠે પૂગી ગયા. હજી આપણે ટીટોડિયું છે. હવે આપણા તરબૂચ, તરબૂચમાં નથી કઈ વાંધો. ઓલા ખેતરના તરબૂચ તમને બધાને બતાવું. આ ખેતરના તરબૂચ, આપણા તરબૂચ ને આ ખેતરને કેટલો ફેર હતી. મિત્રો, જો આ છોકરો પાણી વારે છે, જો કેવો મસ્ત.
આ ભાઈ, આમાં હું ભૂલ કરી?
એને તો કોકના ઉલ્લાસ કાઢવાનો હોય ખુશા તો શું છે બીજો?
ઉભા રહે, દેખાડ, ઉભા રહે, ઉભા રહે.
આ છોકરાને ચારા સલકાવી દીધા હતા વાઈમાં, પછી પાણી જાય. જો દેખાડું, જો જાય અહીંથી.
જ્યાંથી વાય વાય છે જો.
જો અહીં આવી અહીંથી પછી પાણી જાય ને, આના મગજ જ નથી.
આ ભાઈ ચીટિંગ કરે. તું તો આ આવટ. ભાઈ, ધોનીને આપણે આઉટ કરી દીધો, પણ ધોની ભાગતો નથી.
તો આવડ તો નહીં પેલા તો હું એ દોવારી.
હે?
હું એ દોવારી.
એ તો થઈ શકે એમ દેખો. આવી
દાંડી દેખાય દાદા. દાદા, દાંડી દેખાય.
કેટલી જશે
આ દાંડી દેખાય છે, ખૂડો ન દેખાય, ખૂડો દેખાવો દે અરે સાઈડ.
બધી જગા મારી
આ ભાઈ ધોની છે ને આ સીટિંગ કરે. આ વોટ इसका तो मैंने गेम बजा डाला गेम।
યા. હવે વિરાટ કોહલી થઈ ગયા ભૈયા, જેમ કેટલી કેટલી જીતાવી દીધી મેચ. યા. એ ઉડણ એટલા કોહલી છે.
અહીંથી સીધો હોડ ગયો. એક
અહીંયા ઉલે આવો આવો.
એ ક્યાં ગયા? એ બે ગેડા હોય તો ને એ હે હે.
તો ભાઈ એવું તો આઉટ થઈ તો પૂકી દોડ પૂકી ગઈ.
એ તો મને ખબર છે. ઉગી ગયો તો કરે.